LokSabha ચૂંટણી પહેલા Dwarka કોંગ્રેસમાં ભંગાણ થયું છે. જિલ્લા કોંગ્રેસના પ્રભારી એભાભાઈ કરમુરનું રાજીનામું, કોંગ્રેસના અતિ વફાદાર ગણાતા એવા નેતાનું રાજીનામું આપવાથી કોંગ્રેસમાં જાણે સોંપો પડી ગયો છે. 2012માં કોંગ્રેસમાંથી ખંભાળિયા બેઠક પરથી તેઓ ચૂંટણી લડ્યા હતા અને 4 ટર્મથી તેમના પરિવારના સભ્ય બજાણા જિલ્લા પંચાયત બેઠક પરથી જીત્યા. 5 ટર્મથી ખંભાળિયા એપીએમસીમાં ડાયરેક્ટર પદે પણ તેઓ ચૂંટાયા છે. એભાભાઈ ભાજપમાં જોડાય તેવી પણ અટકળો છે. તો LokSabha ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો Dwarkaમાંથી મળ્યો છે. એક તરફ પક્ષના મોટા મોટા નેતાઓ છે કે જે પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે Dwarkaમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ. Dwarkaમાં જિલ્લા કોંગ્રેસના પ્રભારી એભાભાઈ કરમુરે રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના અતિ વફાદાર ગણાતા નેતાનું રાજીનામું આપ્યું છે. જોકે રાજીનામું કયા કારણોસર આપ્યું છે તે કારણ હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ કોંગ્રેસના વફાદાર નેતા ગણાતા હતા અને તેઓએ રાજીનામું આપ્યું છે. 2012માં કોંગ્રેસમાંથી તેઓ ખંભાળિયા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા અને 4 ટર્મથી તેમના પરિવારના સભ્ય બજાણા જિલ્લા પંચાયત બેઠક પરથી જીત્યા હતા. એભાભાઈ કરમુર આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પણ અટકળો છે.